બોટાદ જિલ્લાના ગઢડા તાલુકા હેઠળ આવતા નાના સખપર ગામમાં ચોમાસા દરમિયાન ગ્રામજનોને, ખાસ કરીને વિદ્યાર્થીઓની હાલત કફોડી બની જાય છે. કેરી નદી પર આવેલો ગામનો મુખ્ય માર્ગ પાણીમાં ગરકાવ થઈ જતા લોકોને જીવના જોખમે પાણી ભરેલા ચેકડેમ પરથી પસાર થવાની ફરજ પડી રહી છે. પ્રાપ્ત થતી માહિતી મુજબ નાના સખપર ગામના વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ માટે હાઈસ્કૂલે જવા માટે આ પાણી ભરેલા અને ખાડાવાળા ચેકડેમ પરથી પસાર થવા મજબૂર છે. જ્યારે ઉગામેડી ગામ સાથે સંયુક્ત ગ્રામ પંચાયત હોવાને કારણે નાના સખપર ગામના લોકોને નાના મોટા કામો માટે પણ આ જ જોખમી રસ્તાનો ઉપયોગ કરવો પડે છે. દર ચોમાસાની સિઝનમાં ઉગામેડી તરફ જતો આ રસ્તો પાણીમાં ગરકાવ થઈ જતા અવરજવર સંપૂર્ણપણે બંધ થઈ જાય છે. જ્યારે રસ્તો બંધ થાય છે ત્યારે મોટા સખપર ગામના લોકોને ઉગામેડી ગામ જવા માટે 10થી 20 કિલોમીટર ફરીને જવાની ફરજ પડે છે, જેનાથી સમય અને પૈસા બંનેનો વ્યર્થ થાય છે. ગામના સરપંચ, ઉપસરપંચ અને અન્ય આગેવાનો દ્વારા તંત્રને અનેકવાર રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ સમસ્યાનો કાયમી ઉકેલ હજુ સુધી આવ્યો નથી. સખપર ગ્રામ પંચાયત દ્વારા હાલમાં ચેકડેમ પર માટી નાખીને વૈકલ્પિક રસ્તો બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ગ્રામજનોને ભય છે કે ફરી વરસાદ પડશે તો પરિસ્થિતિ જેની તે થઈ જશે. ત્યારે વર્ષોથી આ સમસ્યાનો સામનો કરી રહેલા ગ્રામજનો તંત્ર પ્રત્યે ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગામ લોકો અને વિદ્યાર્થીઓની મુખ્ય માંગ છે કે ગામનો મુખ્ય રસ્તો ઊંચો બનાવવામાં આવે, જેથી પાણી ભરાવાની સમસ્યાનો કાયમી ઉકેલ આવી શકે. જો આ સમસ્યાનો તાત્કાલિક ઉકેલ નહીં આવે તો આવનારા દિવસોમાં ઉગ્ર આંદોલન અને ચૂંટણીનો પણ બહિષ્કાર કરવાની ચીમકી ગ્રામજનો દ્વારા ઉચ્ચારવામાં આવી છે. Ashwin Gohil, G news, Botad.
મારું નામ કાંતિભાઈ ધીરુભાઈ પરમાર, ઉગામેડી નાના પર ઉપસરપંચ બોલું છું. આ 23-24 વર્ષથી સમસ્યા છે આવી. દર વર્ષે આ કામ કરવાનું, દર વર્ષે આવું ઉયું જાય, બરોબર? પાણી આવે એટલે ધોવાઈ જાય, પછી હાલવાની તકલીફ એટલી પડે છે ને વાત જવા દો. અમારો મુખ્ય રસ્તો ગામની અંદર જૂનો રસ્તો છે, એ બુડમાં ગયો છે ડેમ હિસાબે. કેટલી દાન અરજીઓ કરેલ, કંઈક કરેલું, બધું આપેલું છે, તોય કોઈ સાંભળતું નથી. એવું છતાં એમ ફૂલ તકલીફ, એટલે બધાને કોઈ મૂકવા કે ક્યાં જવું, દવા દવા ના જવાના અમારા ગામના, બરોબર? ઘંટી અહીં કાંઈ છે નહીં અમારા ગામની અંદર, કોઈ નહીં કાંઈ. એટલે નિશાળિયાને બધાને જવું તકલીફ ફૂલ પડે છે. ચાર પૈયા કોઈક ઊભા વાંકા વાંકા જવું પડે, આવું બધું લેપસેન પડે અંદર કોઈક એવા બધા કિસ્સા બન્યા બે ત્રણ. અમારે ઊંચો પુલ બનાવી દે, અમારા જૂના રસ્તો છે ને ના ગણે એમ અમારી માંગ છે બધાની.
અત્યારે તમે જે આ કામગીરી પણ શરૂ કરી છે, એવું નથી લાગતું કે પાણી ફરીવાર આવે તો
આવશે એટલે ધોવાઈ જાય છે પાછા, અમારો જે મહેનત છે બધી નિષ્ફળ જાય હતી, બધું ખર્ચ જે કર્યો બધું પાણી તણાઈ જાય છે, પછી આવશે એટલે.
અધિકારી કોઈ ક્યારે અહીંયા મુલાકાત લીધેલી?
આયા જ નથી અહીં કઈ દાન, કોઈ હજી નથી આવ્યું.
કોઈ રાજકીય નેતા હોય? નામ
મારું નામ ભરતભાઈ સગનભાઈ, ગામ ઉગામેડી. મારા જમીન છે અહીંયા નાના હકપરમાં. તો દર વર્ષે આ પ્રોબ્લેમ રહેશે, હાલવામાં તકલીફ પડે છે.
શું પ્રોબ્લેમ છે?
ખાતર લઈ જવું હોય, કોઈ માલ સામાન લાવવો હોય તો અત્યારે બહુ તકલીફ પડે છે.
શું કામ?
આ પુલ અહીંયા થાય તો હાલવાનું થાય, બાકી છાતી છાતી હમણાં ખાડા પડી જાય છે, કડી કડી હમણાં લોકો પડી જાય છે, તો હાથ પગ ભાંગી જાય, લીલ વળી જાય, પરાણે પરાણે આવવું પડે, વાહન લઈ જવાતું નથી. હાલીને જઈ તો પડી જવાય માણસ, લોકોને છોકરાઓને આવવામાં તકલીફ પડે છે, અહીંથી જવામાં તકલીફ પડે.
શું માંગ શું તમારી?
અમારી માંગ એક જ છે કે એકદમ અહીંયા જાજી તકે પુલની વ્યવસ્થા થાય તો પુલ આવે થઈ જાય તો અમારે અહીંથી અવર જવર કરવામાં સારું પડે, હાલવા ચાલવામાં તકલીફ ન પડે. આટલી અમારી માંગ છે.